શું તમે પણ વિવિધ પ્રકારની શારીરિક સમસ્યાઓ અને ડાયાબિટીસથી પીડાવ છો? તો તમારા માટે હવે એક ઉત્તમ ઇલાજ આવી ગયો છે. ઈંડા અને દૂધ કરતાં પણ આ દાળ તમને 100 ગણો વધુ ફાયદો આપશે. નમસ્કાર, હું છું આપની સાથે સાઈમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. પ્રોટીનની ઉણપને પૂરી કરવા માટે લોકો મોટાભાગે ઈંડા અને દૂધનું સેવન કરે છે. આ બંને વસ્તુઓમાં સારી માત્રામાં પ્રોટીન હોય છે અને તેનાથી મસલ્સને મજબૂત બનાવી શકાય છે. જો તમે પણ અત્યાર સુધી ઈંડા અને દૂધનું સેવન કરો છો, તો તમારે ચોળાની દાળ ચોક્કસ ટ્રાય કરવી જોઈએ. તમને જાણીને નવાઈ લાગશે કે એક વાટકી ચોળાની દાળમાં 2 ઈંડા જેટલું પ્રોટીન હોય છે અને તેને વિશ્વની સૌથી શક્તિશાળી દાળ માનવામાં આવે છે. આ દાળનું સેવન કરવાથી તમારું શરીર કુસ્તીબાજ જેવું શરીર થઈ જશે. આ દાળ પ્રોટીન અને કેલ્શિયમનો ઉત્તમ સ્ત્રોત ગણી શકાય. રિપોર્ટ અનુસાર શાકાહારી લોકો માટે ચોળાની દાળ પ્રોટીનનો શ્રેષ્ઠ સ્ત્રોત ગણી શકાય. આ મસૂર પ્રોટીન, કેલ્શિયમ, ફાઇબર અને મિનરલ્સનો ભંડાર છે. એક કપ ચોળા એટલે કે 170 ગ્રામ કઠોળમાં 13 ગ્રામ પ્રોટીન હોય છે, જે ઈંડા કરતા લગભગ બમણું હોય છે. આ દાળમાં દૂધ કરતા લગભગ 4 ગણું વધારે પ્રોટીન હોય છે. 100 ગ્રામ દૂધમાં 3.4 ગ્રામ પ્રોટીન હોય છે, જ્યારે ચોળામાં અનેક ગણું પ્રોટીન હોય છે. આ દાળ સ્વાસ્થ્ય માટે ચિકન કરતા પણ વધુ ફાયદાકારક ગણી શકાય. આ દાળ સ્વાસ્થ્ય માટે ચમત્કારી ગણી શકાય. તે શરીરને શક્તિથી ભરી શકે છે. ચોળાની દાળ ખાવાથી તમે દિવસભર ઉર્જાનો અનુભવ કરી શકો છો. આ દાળ તમારા સ્નાયુઓને મજબૂત બનાવે છે અને પેટ સંબંધિત સમસ્યાઓમાં રાહત આપે છે. આ દાળમાં ભરપૂર માત્રામાં ફાઇબર હોય છે, જે પાચન સંબંધી સમસ્યાઓને દૂર કરવામાં મદદ કરે છે. ચોળાની દાળમાં સારી માત્રામાં મેંગેનીઝ હોય છે, જે શરીરને ત્વરિત ઉર્જા આપે છે અને નબળાઈ દૂર કરે છે. આ દાળને ઘણા શક્તિશાળી એન્ટીઓક્સિડન્ટોનો ખજાનો પણ ગણી શકાય. આ એન્ટીઓક્સિડન્ટો શરીરના ઉર્જા ઉત્પન્ન કરતા કોષોને શક્તિ પ્રદાન કરે છે. એટલું જ નહીં, ચોળાની દાળને ડાયાબિટીસના દર્દીઓ માટે પણ રામબાણ ગણી શકાય. ઘણા સંશોધનો બતાવે છે કે ચોળાની દાળ ખાવાથી બ્લડ શુગરને પણ નિયંત્રિત કરી શકાય છે. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.